હાય, જય શ્રી કૃષ્ણ બધાને. મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ફૂલ ઠંડીમાં આપણે બધા શાકભાજીના આપણે અલગ ઢોકળા બનાવવાના છે. આ મકાઈ છે અને આ બીટ છે, આ ગાજર છે, આ પણ ગાજર છે, આ દૂધી છે અને આ લીંબુ છે, આ મરચાંની ચટણી છે. આ બધે મસાલા છે આપણે નાખવાના અને આ પણ મસાલો છે. આ ધાણા છે અને આ મેથીનું પાન છે અને આ ઘઉંનો લોટ છે. આ મિક્સ લોટ છે, બાજરો, જાર અને લોટ. તો હાલો, હવે આપણે કરીએ. પહેલાં આપણે આને ખોલી દઈશું. આથી આપણે થોડોક લોટ આમાં નાખી દઈશું. હાલો, તો હવે આપણે આમાં ધાણા નાખી દઈએ. આપણે ભરપૂર શાકભાજીનો ઉપયોગ કરવાનો છે આપણે. હવે આપણે મેથીના પાન નાખશું. તો હવે આપણે મકાઈ નાખી દઈશું. તો હવે આપણે ગાજર સુધાર નાખીએ. તો હવે આપણે ગાજરને ખમણી નાખીએ. આપણું ગાજર ખમણાઈ ગયું છે, તો હવે આપણે બીટ લઈ લઈએ. આપણું બીટ ખમણાઈ ગયું છે, તો હવે આપણે દૂધી ખમણી નાખીએ. આપણે બીટ ને ગાજર ખાવાનું ચાલુ છે અને સુધારવાનું બધું ચાલુ છે. શિયાળામાં આવું બધું શાકભાજી કૂણું કૂણું ખાવાની બહુ મજા આવે, તાજું તાજું. તો હવે આપણે દૂધી ખમણીએ.
આપણું બધું સુધારાઈ ગયું છે, તો આપણે હવે સાફ કરી નાખીએ. તો હવે આપણે લીંબુ નાખી દઈએ આમાં. આપણી આદુ મરચાંની પેસ્ટ છે, તો એ આપણે આમાં થોડીક નાખી દઈએ. અને આ આપણી ભૂકી છે. હવે આપણે થોડુંક આમાં નિમક નાખશું, ચટણી નાખશું, આપણે થોડુંક ધાણા જીરું નાખી દઈશું આમાં અને આખું જીરું નાખશું, થોડીક હળદર નાખી દઈશું અને થોડુંક હિંગ. હવે આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે બધાને મિક્સ કરી લઈએ. એકદમ આપણા હેલ્ધી ઢોકળા છે. એકવાર તમે જરૂરથી બનાવજો, તમને પણ મજા આવશે. આપણા મુઠિયા ઢોકળાનો કલર કેવો આવ્યો હશે? બીટ નાખ્યું છે એટલે રેડ આવ્યો હશે. એને રેડ કહેવાય. એને તમને ખબર છે એને શું કહેવાય? એને કહેવાય લાલ. અને એનો સ્પેલિંગ શું કહેવાય કહું? સ્પેલિંગ કહેવાય RED. Red એટલે લાલ થાય. મારો સ્પેલિંગ ખોટો હોય તો કમેન્ટમાં કહેજો. હાલો, તો આપણો લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે મુઠિયા વાળવા માંડીએ. તો આપણે હવે આમાં મૂકી દઈએ. તમને ઉપર અવાજ આવતો હોય છે તો આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. આપણા મુઠિયા બની ગયા છે, તો એને આપણે બાફા મૂકી દઈએ. ઢોકળા સરવા મૂકી દીધા છે, તેને આપણે ઢાંકી દઈએ સરવા.
આપણા ઢોકળા સડી ગયા છે, તો એને આપણે ખોલીને જોઈ લઈએ. કેવા મસ્તીના બફાઈ ગયા છે. તો બીટનો કલર કેવો સરસ આવ્યો છે, લાલ લાલ. તો આપણે ખોલી જોઈ લઈએ. બફાઈ ગયા છે સારી રીતે. આપણે નીચે ઉતારીએ તો થોડીક વાર આપણે ઠરવા દઈએ. આપણા મુઠિયા ઢોકળા કટિંગ થઈ ગયા છે. તો આપણે હવે આપણે જે કઢાઈ એમાંથી નાખ્યું હતું એમાં જ આપણે પાછા વઘાર કરવાના છે. તો એમાં આપણે તેલ નાખશું. શિયાળો છે એટલે થોડું તેલ જાડી પડે જોશે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે થોડુંક જીરું નાખી દઈએ. રાઈ આપણી તતરી જાય ને પછી આપણે મરચાં નાખીશું. બીજું તો આપણે મરચાં અને લીમડો નાખીને વઘાર કરી લઈએ. તો હવે આપણે ઢોકળા નાખી દઈએ આમાં અને હલાવીએ. આપણા ઢોકળા મિક્સ થઈ ગયા છે, તો હવે આપણે ઉતારી લઈએ કાથરોટમાં. આપણે ઢોકળા નાખી દીધા છે આમાં. તો હવે આપણે ડીશમાં સર્વ કરી લઈએ. તો આપણે ઢોકળા આમાં નાખી દઈએ. આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. એમાંથી ધાણા અને રતલામી સેવ નાખી દઈએ માથે. તો હવે આપણે રતલામની સેવ નાખી દઈએ. આપણી ડીશ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે ઠંડીમાં ફૂલ ખાવાની. હું તો ખાઈ લઉં ત્યાં સુધીમાં તમે બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. Bye bye, take care. અને તમને બધા નવા વિડીયોમાં હેપી ન્યૂ યર, નવા વર્ષના.